ખંભોળજ સાહિત્ય સેવા સંસ્થા ઈકાઈ સત્ય વિચાર ન્યૂઝ દ્વારા રાષ્ટ્રીય કક્ષાએ માઇક્રોફિક્શન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. 8 જાન્યુઆરી 2025ના રોજ પતંગ વિષય પર માઇક્રોફિક્શન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. કુલ 27 બાળ સાહિત્યકારોએ ભાગ લીધો. તેનું પરિણામ આજ રોજ 11 જાન્યુઆરી 2025ના રોજ જાહેર કરવામાં આવ્યું. સવારે 9 વાગ્યે જાહેર કરવામાં આવ્યું. શબ્દ મર્યાદા 150થી 250 હતી. આજરોજ ઓનલાઈન સન્માન સમારંભ કાર્યક્રમ રાખવામાં આવ્યો. મુખ્ય મહેમાન કવિ જામાભાઈ વી સોલંકી મુસ્કાન ઉપસ્થિત રહ્યા. સરસ્વતી વંદના મધુરી જાની દ્વારા મહેમાન પરિચય, સંસ્થાના પ્રમુખ ડોક્ટર શૈલેષ વાણિયા શૈલ દ્વારા પ્રથમ ક્રમાંક ઓડેદરા તેજલ રાજુભાઈ, બીજો નંબર ખૂટી રિયા હાથીભાઈ, તૃતીય ક્રમાંક ખૂંટી ખુશી ભીમાભાઈ. નિર્ણાયકની ભૂમિકા કિરણ ચોનકર દિવાનીએ નિભાવી હતી. રાષ્ટ્રગાન પ્રીતિ પરમાર પ્રીત દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. આભાર વિધિ નિલેશ રાઠોડ નીલ દ્વારા કરવામાં આવી હતી. ભારત માતા કી જયના નાદ સાથે છૂટા પડ્યા હતા.
મિત્રો, નમસ્કાર. તારીખ 8 જાન્યુઆરી 2025ના રોજ ખંભોળજ સાહિત્ય સેવા સંસ્થા ઈકાઈ સત્ય વિચાર પર એક નોંધ મૂકવામાં આવી હતી, રાજ્ય કક્ષાનું ઓનલાઈન કવિ સંમેલન. એની અંદર કુલ રાજ્યભરમાંથી 27 બાળ કવિ મિત્રોએ ભાગ લીધો હતો. એનું પરિણામ આજરોજ નિર્ણાયક તરીકે કિરણબેન દીવાની ચોંકર ધરમપુરથી હતા. સન્માન સમારંભ નાનકડો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે શ્રીમાન કવિ મહોદય કવિ જામાભાઈ મુસ્કાન ઉપસ્થિત હતા. સાથે સરસ્વતી વંદના જાનીબેન દ્વારા કરાવવામાં આવી હતી. પટલની અંદર લગભગ 227 માન્યવર કવિ મિત્રો હતા. બધાએ પરિણામ નિહાળ્યું, ખૂબ જ પ્રભાવિત હતા. હરહંમેશ બધાનો સહયોગ મળ્યો છે. આજે આ વિડીયોના માધ્યમ દ્વારા ખંભોળજ સાહિત્ય સેવા સંસ્થા સાથે જોડાયેલા તમામ કવિ મિત્રોનો અને સાથે સાથે પતંગ વિષય ઉપર માઇક્રોફિક્શન રચના કરનાર તમામ બાળ કવિ મિત્રોનો હું ડૉક્ટર શૈલેષ વાણિયા શૈલ હૃદયપૂર્વક આભાર માનું છું. તમારો કવિ ડૉક્ટર શૈલેષ વાણિયા શૈલ. જય હિન્દ, ભારત માતા કી જય.